વિદ્યાર્થીની સાથે અન્યાય થઈ રહ્યો છે. નોર્મલાઇઝેશન માર્ગમાં કોઈને 30થી 35 માર્ક્સ વધે છે અને કોઈને 2 કે 3 માર્ક્સ વધે છે, જ્યારે અમુક અમુક વિદ્યાર્થીઓને તો માર્ક્સ પણ ઘટી જવા ઘટી.
કોઈ સરકાર સાંભળવા તૈયાર જ નથી. આવું આંદોલન કરીએ છીએ તો બધાને ડિટેન કરવામાં આવે છે. સબાના ડિટેન કરી નાખે. હવે સબાના ડિટેન કરી શું સાબિત કરવામાં? આગળ એક સબાના ડિટેન કરશો ને આગળ 10 સબાના ઊભી થશે ને 10 સબાનાને ડિટેન કરશો ને તો 100 સબાના ઊભી થશે.
ગરીબ ગરીબ લોકો મહેનત કરીને અહીંયા છોકરીને મોકલે છે અને એ લોકોને આબરૂ બહુ વાલી હોય છે. ગામડામાં હોય ને ત્યારે તો એની છોકરી આ રીતે ગાંધીનગર કોઈ દિવસ એને જોયું ના હોય ને એના રોડ પર ને ઘસડાય ને ત્યારે એનું આખું ગામ કે એની આગળી આગળી કરતું હોય છે. તે સરકારને નથી દેખાતું?
દેશની છોકરી કઈ હક માંગવા માટે બહાર બોલવામાં આવે છે ત્યારે જોડે લઈ જવામાં આવે છે. કશું બોલવા જ નથી દેતા અમને લોકોને. જ્યારે બી અમે હક માંગીએ છીએ ત્યારે ત્યારે ખેંચી લઈ જવામાં આવે છે. અમે શું સરકાર જોડે માંગણી કરીએ?
એટલે જે લોકોને આ રીતે ધસડ્યા ને તો જેટલા બધાના ફોન આવે છે ને બધા કહે કે હવે તો એમ થયું કે આપણે ભણ્યા શું કામ, અફસોસ થાય છે કે આટલું ભણ્યા.
તમે તમારા જે વિદ્યાર્થીઓ છે, તમારા જે ગુજરાતનું યુવાધન છે, એ આ રીતે રસ્તા પર ના આવવાનું હોય સાહેબ. અમારે લાઇબ્રેરીમાં બેસીને વાંચવાનું હોય.
અને હવે લોકો
ભલા મને તો ધક્કો ના મારો, શાંતિ રાખો, શાંતિ રાખો, ધક્કો નહીં મારવાનો, અડવાનું નહીં, અડવાનું નહીં, અડવાનું નહીં.
તમારી દીકરીઓને લઈ જવામાં આવે છે. ખાલી અહીંયા બધા દ્રશ્યો જોવા માટે આવે છે, કોઈ અહીંયા જોતું નથી કે શું કરી રહ્યા છે આમની.
જ્યાં દીકરીઓને રોડ ઉપર ઢસડવામાં આવી રહી છે, દીકરીઓને ઢસડી ઢસડીને લઈ જવામાં આવે છે.
યાદ રાખો, આ ભાજપ સરકાર હવે ફરીથી નહીં તો તમારી છોકરીઓ ક્યાંય સલામત નહીં રહે.
સીસીના ઉમેદવારો અને વન રક્ષકના ઉમેદવારો રેલી લઈ અને આગળ વધ્યા છે. ફરીથી આજે ગાંધીનગરમાં હલ્લાબોલ છે અને શું માંગ છે બધાને ખબર જ છે, પણ વિદ્યાર્થીઓ સાથે વાત કરવી છે. શું નામ છે બેન આપનું?
મારું નામ સોલંકી ભારતી છે.
અને ભારતીબેન, કેમ ફરીથી આજે વિદ્યાર્થીઓએ ભેગું થવું પડ્યું?
અમને ફોરેસ્ટમાં માર્ક્સ વધારે, માર્ક્સનું જે માર્ક્સ જાહેર કરવાના છે, માર્ક્સ જાહેર નથી કરતા, જગ્યામાં વધારો પણ નથી કરતા.
અચ્છા, કાલે ફોરેસ્ટ વાળા જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે એ લોકો સાથે ટીંગાટોળી કરી અને એમની અટકાયત કરવામાં આવી હતી.
હા, સાચી વાત છે. કાલે અમને ટીંગાટોળી કરી હતી.
તમે કાલે પણ આવ્યા હતા?
હા, કાલે પણ અમે હાજર જ હતા.
જી, આપનું શું નામ છે?
મારું નામ દિશા છે. દિશા.
અને દિશાબેન, તમે સીસી વાળા છો કે ફોરેસ્ટ વાળા?
CCE વાળા.
અચ્છા, તો ફોરેસ્ટ અને સીસી બંનેમાં કેમ આટલું વિદ્યાર્થીઓએ લડવું પડે છે અને સીબીઆરટી રદ કરવાની વાત કરી રહ્યા છે?
સીબીઆરટીમાં નોર્મલાઇઝેશન સિસ્ટમ છે અને 75થી 71 શિફ્ટની અંદર પેપર લેવામાં આવે છે, જેનાથી એક જેના અંદર પેપરની અંદર ક્વેશ્ચન્સની અંદર ઘણી બધી વિસંગતતા જોવા મળે છે અને દરેક દરેક વિદ્યાર્થીની સાથે અન્યાય થઈ રહ્યો છે. નોર્મલાઇઝેશન માર્ગમાં કોઈને 30થી 35 માર્ક્સ વધે છે અને કોઈને 2 કે 3 માર્ક્સ વધે છે, જ્યારે અમુક અમુક વિદ્યાર્થીઓને તો માર્ક્સ પણ ઘટી ગયા છે.
ઉમેદવારો અહીંયા આવે ત્યારે એમની અટકાયત કરવામાં આવે, એમને ટીંગાટોળી કરવામાં આવે?
હા, અટકાયત કરવામાં આવે છે, રોડ ઉપર ઘસેડવામાં આવે છે અને ગમે તેવું વર્તન કરવામાં આવે છે.
તો તમને ડર નથી લાગતો અટકાયત?
ના, ડર નથી લાગતો.
કમલ દયાણી, કમલ દયાણી.
હાય હાય.
જી, આપનું શું નામ છે?
મારું નામ ઉપાધ્યાય પ્રયાગ છે. હું સીસીનો ઉમેદવાર છું. આજે ગૌણ સેવાએ જે સીસીનું મેરિટ લિસ્ટ જાહેર કર્યું છે એમાં બહુ બધી વિસંગતતાઓ છે. જે એમની નોટિફિકેશનમાં લખ્યું છે કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવાર પાસ કરવામાં આવશે, પણ જગ્યાના 7 ગણા.
હસમુખ પટેલ સાથે પણ વાત થઈ, કમલ દયાણી સાથે પણ વાત થઈ, તો વિશ્વાસ કેમ નથી?
કમલ દયાણી સાહેબ સાથે વાત નથી થઈ મેડમ. એમને મળવાનો અમે કાલે પ્રયત્ન કર્યો, પણ અમને મળતા પહેલાં જ ડિટેન કરી દેવામાં આવ્યા. અને એના એક દિવસ પહેલાં હું સીએમઓ ઓફિસમાં ગયો હતો તો મને સીએમ સાહેબ સુધી પહોંચવા દેવામાં આવ્યો નથી. જેથી હું સરકારશ્રીને વિનંતી કરીશ કે અમે સરકારનો વિરોધ નથી કરીએ, અમે સિસ્ટમનો વિરોધ કરીએ છીએ. તો તમે તમારા જે વિદ્યાર્થીઓ છે, તમારા જે ગુજરાતનું યુવાધન છે એ આ રીતે રસ્તા પર ના આવવાનું હોય સાહેબ. અમારે લાઇબ્રેરીમાં બેસીને વાંચવાનું હોય. એટલે હું તમામને વિનંતી કરીશ, જે અમારા અધિકારીશ્રી છે, જે અમારા જે સામાજિક આગેવાનો છે, કે જ્યારે વિદ્યાર્થીઓને તમારી જરૂર છે તો તમે અમારી વાત સીએમ સાહેબ સુધી પહોંચાડો. અને જે
અચ્છા, પોલીસ આજે પાછા આવ્યા છે, કાલે પણ ફોરેસ્ટવાળા જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે એમની અટકાયત કરવામાં આવી હતી, ડર છે?
ના, ડર નથી. પોલીસ તંત્ર એમની રીતે એમનું કામ કરી રહી છે. એમને જે ઓર્ડર આવી રહ્યા હતા તે પ્રમાણે કામ કરીએ છીએ. અમે વિદ્યાર્થીઓને બી કીધું છે કે કાયદા વ્યવસ્થા જળવાય એ રીતે પોલીસને સપોર્ટ કરજો. પણ અમે એક જ વસ્તુ કહીએ છીએ કે જ્યારે જ્યારે અમે આ રીતે ન્યાયની લડતમાં ઉતરીએ છીએ ત્યારે પોલીસ દ્વારા અમને ડિટેન કરી દેવામાં આવે છે. તો અમારી એક જ માંગ છે કે જે જીપીએસસી પ્રમાણે જે મેરિટ લિસ્ટ જાહેર થાય છે એ પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે અને સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે.
અચ્છા, તો આ પથિકાથી ચાલીને જઈ રહ્યા છો, તો ચાલીને ક્યાં જવાના છો?
હા, પથિકાથી અમે ગૌણ સેવા સુધી આજે ન્યાય રેલીનું આયોજન કર્યું છે. એટલે અમે સરકાર સુધી સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે તમે જે વસ્તુ કીધી છે નોટિફિકેશનમાં એ તો તમે સમજો. તમે કીધું છે કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવાર, તો તમે એમાં લખ્યું છે કે જગ્યાના 7 ગણા ઉમેદવાર. તો ધારો કે કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવાર પાસ કરવામાં આવે છે તો ગુજરાતના બધા જ સમાજના જે ઉમેદવારો છે એમને આમાં લાભ થશે. લગભગ 90,000 સમથિંગ ઉમેદવારોને આ મુખ્ય પરીક્ષા આપવાની તક મળશે. અને બીજી વસ્તુ કે આ જે પ્રાથમિક પરીક્ષા છે એના માર્ક કોઈ જગ્યાએ કાઉન્ટ થવાના નથી. એટલે અમારી એક જ માંગ છે કે અમને મુખ્ય પરીક્ષાના લાયક ગણવામાં આવે. અને અમે ખોટી માંગણી કરી નથી રહ્યા. આપણી બંધારણ સંસ્થા જે છે એ જે રીતે મેરિટ લિસ્ટ જાહેર કરી રહી છે એ જ રીતે અમારું સીસીનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે.
અચ્છા, માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો?
માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગળના દિવસોમાં અમે ફરીવાર સીએમઓ સુધી રજૂઆત કરીશું. અને હા, બીજી વસ્તુ કે અમારા જે અમારા ધારાસભ્યોશ્રી છે, સંસદ સભ્યશ્રી છે, કલેક્ટર કચેરી છે, ગુજરાતની જેટલી બી છે બધી જગ્યાએ અમે આ રીતના આવેદનો આપ્યા છે અને વિદ્યાર્થીઓ સતત આ વસ્તુ માટે લડી રહ્યા છે. તો મને વિશ્વાસ છે કે સરકાર આ તરફ સરકારનું ધ્યાન હશે અને ટૂંક સમયમાં અમારા તરફ અમને ન્યાય આપવામાં આવશે તેવી અમારી આશા છે. અને હજુ ફરીવાર કહું છું કે અમે સરકારનો વિરોધ નથી કરી રહ્યા, અમે સિસ્ટમનો વિરોધ કરીએ છીએ. જે અમારી જોડે અન્યાય થયો છે એ જલ્દીથી જલ્દી તકે અમને ન્યાય આપવામાં આવે અને અમે ફરીવાર લાઇબ્રેરીમાં બેસી અને અમે પરીક્ષાની તૈયારી કરીએ, એટલે જલ્દીથી જલ્દી આ વિશે મુદ્દો ચર્ચાવામાં આવે અને અમને ન્યાય મળે એવી જ આશા છે.
વિદ્યાર્થીઓ લડી રહ્યા છે, ઉમેદવારો લડી રહ્યા છે ને, પણ લડવાનો વારો કેમ આવે? જ્યારે સંવાદ કરવો હોય, કોઈને સમજવા હોય તો એમની સાથે સંવાદ કરવો પડે, પણ સરકાર મોટા ભાગે જ્યારે ઉમેદવારોની વાત આવે છે ત્યારે એ લોકોને સાંભળતી નથી અને સંવાદ થતો નથી, જેના કારણે આ બધું થાય છે. જી, આપનું શું નામ છે?
આરતી સોલંકી.
આરતી સોલંકી, આટલા વખતથી હું જોઉં છું વન રક્ષક અને આખો મુદ્દો છે તેમાં તમે જોડાયેલા છો. કાલે પણ અટકાયત કરવામાં આવી હતી, તો અવાજ કેમ સંભળાતો નથી?
અરે, કોઈ સરકાર સાંભળવા તૈયાર જ નથી. આવો આંદોલન કરીએ છીએ તો બધાને ડિટેન કરવામાં આવે છે. સબાના ડિટેન કરી નાખે. હવે સબાના ડિટેન કરીને શું સાબિત કરવા માંગે? આગળ એક સબાના ડિટેન કરશો ને આગળ 10 સબાના ઊભી થશે ને 10 સબાનાને ડિટેન કરશો ને તો 100 સબાના ઊભી થશે. તમે ડિટેન કરીને સાબિત શું કરવા માંગો છો? તમે અમારી તાકાત વાપરવા માંગો છો? અમે ખાલી એક નોકરીનો ન્યાય માંગીએ છીએ, એમાં બી તમે આ રીતે ખેંચી ખેંચી લઈ જાઓ છો. પણ આંદોલન ઉગ્ર બનશે, હજી ઉગ્ર બનશે.
ફૂલ નહીં ચિંગારી હે, હમ ભારત કી નારી હે. ફૂલ નહીં ચિંગારી હે,
હમ ભારત કી નારી હૈ,
ફૂલ નહીં ચિંગારી હે.
હમ ભારત કી નારી હૈ.
જ્યારે આ ગાંધીના ગુજરાતમાં જ્યારે બહેનોને રસ્તા પર ઉતરવું પડે તો એક દુઃખની લાગણી અનુભવાય છે, કારણ કે આ બહેનોને રસ્તા પર ના ઉતરવાનું હોય. એટલે સરકારશ્રીને એટલી જ વિનંતી કરીશ કે જલ્દીથી જલ્દી અમારી માંગણી તમારા સુધી પહોંચી છે એવો વિશ્વાસ છે અમને, તો જલ્દીથી જલ્દી જે બહેનો લડી રહી છે, આપણા ભાઈઓ લડી રહ્યા છે, વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી રહ્યા છે, તો જલ્દીથી જલ્દી આ માંગણીઓ સ્વીકારવામાં આવશે તેવી જ હું સરકારશ્રી તરફથી આશા વ્યક્ત કરી રહ્યો છું.
આમ કે છે બેટી બચાવો, બેટી બચાવો. અહીંયા બેટી બચાવો કે બેટીને ઘસેડી ઘસેડી લઈ જવા માંગો છો તમે? લોકોના હાથ ચોલાઈ જાય, પગ ચોલાઈ જાય, ફ્રેક્ચર હોય તોય દુખાતો, કોઈ કોઈ આપણું એ નહીં કરતું. પગ દુખાતા હોય, બૂમો પાડીને રોઈ રોઈને બધા કહેવા માંડ્યા કે મને અહીં દુખાય છે, અહીં દુખાય છે, તોય કોઈ કોઈની વેદના સાંભળતું નથી. મારી આ વેદના નહીં, દરેકની વેદના છે. બરાબર, ન્યાય આપો અને ન્યાય આપો. આ આંદોલન ઉગ્ર થશે, થશે ને થશે જ. જે કરવું એ કરી લો. ડિટેન કરશો પાછા અમે પાછા આવી જઈશું અહીંયા.
અને અહીંયા એક છોકરીને ઘસેડવામાં આવે છે ત્યારે 10 છોકરીઓનું ભણવા ઉપર તાળું લાગી જાય છે, કેમ કે ગહેરતા મા બાપ નથી જોઈ શકતા. આ તો તમને દેખાય છે, પણ ઘરે જાઓ તો તાળા મારે છે બધા મોઢા ઉપર કે છોકરીને ગહેરવા માટે હું મોટી કરી છે. ભણાવો એટલે એજ્યુકેશન લઈએ ને એટલે સારું કે, પણ હવે એજ્યુકેશન લેશે એટલે કોઈ સારું નહીં કે એજ્યુકેશન લઈને ઘસડાવવું પડશે ત્યારે નોકરી આવશે. જેને ઘસડાવું નથી એને નોકરી બી નહીં મળે, તો એ કોણ ઘસડાશે? આમ જે ગરીબ લોકો છે ને એ મહેનત કરીને અહીંયા છોકરીને મોકલે છે. ગરીબ લોકો મહેનત કરીને અહીંયા છોકરીને મોકલે છે અને એ લોકોને આબરૂ બહુ વાલી હોય છે. ગામડામાં હોય ને ત્યારે તો એની છોકરી આ રીતે ગાંધીનગર કોઈ દિવસ એને જોયું ના હોય ને એના રોડ પર ને ઘસડાવે ને ત્યારે એનું આખું ગામ કે એની આગળી આગળી કરતું હોય છે, તે સરકારને નથી દેખાતું. અને એનું આગળી કરતું હોય ને તો એ છોકરી ગાંધીનગર ભણીને આવી ને ત્યારે એને જોઈને 10 છોકરી ભણવા ઊભી થઈ હોય અને એને ઘસાય એટલે 10 છોકરી ભણતી રહી, 100 છોકરી ભણવાનું બંધ કરી દે. તો સરકારને કહો કે આ તમારું જે ધારી છે ને એનું પરિણામ કેવું આવશે?
આજે મોઢા પર તમે દુપટ્ટા પણ એટલે જ પહેરીને આવ્યા છો?
તો કેમ કે ઘરે બધા મોઢા જ હોય છે.
આંખમાં આંસુ પણ છે અને આક્રોશ પણ છે અને હવે લોકો ભલે મને તો ધક્કો ના મારો, શાંતિ રાખો, શાંતિ રાખો, ધક્કો નહીં મારવાનો, અડવાનું નહીં, અડવાનું નહીં, અડવાનું નહીં. અમે કરવા જ દઈશું, પણ અમને ધક્કો ના મારશો. અમે કોઈને અટકાયત નહીં, રોકીશું નહીં. બામાં છો સાહેબ.
જ્યારે અમારી માંગણીઓ કરી રહ્યા છે ત્યારે આ રીતે પોલીસ વિભાગના મિત્રોને આગળ ધરી અને અમારી માંગણીઓને દબાવવામાં આવે છે. હું સરકારશ્રીને વિનંતી કરીશ કે જલ્દીથી આ વિષયે નિર્ણય લેવામાં આવે.
અમારી બસ એક જ, જ્યારે બી દેશની છોકરી કઈ હક માંગવા માટે બહાર બોલવામાં આવે છે ત્યારે જોડે લઈ જવામાં આવે છે. કશું બોલવા જ નથી દેતા અમને લોકોને. જ્યારે બી અમે હક માંગીએ છીએ ત્યારે ત્યારે ખેંચી લઈ જવામાં આવે છે. અમે શું સરકાર જોડે માંગણી કરીએ?
અમે અમારા એક્ઝામ માટે ખાલી ન્યાય માંગવા આવ્યા છીએ. અમે અમારા પરીક્ષા માટે ખાલી ન્યાય માંગવા આવ્યા છીએ, તો બી અમને ઢસડીને લઈ જવાના. કાલે બી અમારી સાથે આજ કર્યું તો આજે બી અમારી સાથે. તમે 500 વાર કરશો ને તો બી અમે ગાંધીનગર નહીં છોડીએ. જ્યાં સુધી અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાંધીનગર નહીં છોડવાના અમે. જે થાય કર લો, જાઓ. 10 વાર રિટર્ન કરો તો 100 વાર રિટર્ન
બેસવાનું થાય તો અહીંયા બેસીશું. જ્યારે જ્યારે અમે હક માંગીએ છીએ ત્યારે સરકાર દ્વારા દબાવી દેવામાં આવે છે. અમને ન્યાય આપો.
અને જે મહિલાઓ જે લગ્ન કરે છે એમને ઘરેથી વંશવેલો વધારવાનું પ્રેશર આવતું હોય છે, તો એમને રનિંગ કઈ રીતે કરવાની? 2-3 મહિના થયા તો રનિંગ કઈ રીતે કરવાનું? અને અત્યારે જે ડિલિવરી થઈ તો એમને આપણે ડિલિવરી થઈ તો ટોકાયા, ઓપરેશન કર્યું, તો હવે એમનું સપનું તૂટી ગયું, ફિઝિકલ થશે નહીં. આ તમારે મન ફાવે ત્યારે ફિઝિકલ લાઈન મૂકી દેવાની, કેમ કે 3-4 વર્ષે ફરી ભરતી આવે કે ના આવે.
CCE ના રિઝલ્ટ જોડે વિદ્યાર્થીઓની આશા બંધાઈ હતી કે લોકો 65 65, 60 60 ટીક કરીને આવે છે, અમારે 56 માર્ક્સ વાળાનું તો થઈ જ જશે. પણ નોર્મલાઇઝેશન સિસ્ટમ સાવ ખોટી છે. દરેક ગુજરાતના દરેક વિદ્યાર્થી સાથે અન્યાય થઈ રહ્યો છે.
અન્યાય થયો છે, અમારે ન્યાય જોઈએ.
કોઈ વિદ્યાર્થીને 30 માર્ક્સ વધે છે, કોઈને 35.
અને કાલે જે લોકોને આ રીતે ધસડ્યા ને, તો જેટલા બધાના ફોન આવે છે ને, બધા કહે કે હવે તો એમ થયું કે આપણે ભણ્યા શું કામ, અફસોસ થાય છે કે આટલું ભણ્યા.
અભણ રહેવું તું કે ખબર જ ના.
હા, ભણ્યા તો
આપણે તો જિંદગી ભર અભણ રહ્યા હોત ને તો સારું હતું. આવું બધી ખબર તો ના પડત કે આ એક્ઝામ સીબીઆરટી પદ્ધતિ આવે, નોર્મલાઇઝેશન પદ્ધતિ આવે, ખબર ના પડી હોત તો સારું હોત. એના કરતા અભણ રહે, કોકના આજુબાજુમાં પૂછી નહીં ખબર પડે. આવા તો ધક્કા તો ના ખાવા પડે તમારે જિંદગીમાં આવું ના આવું જ કરવાનું.
અને છોકરાઓને કેવું કે અભણ હોય ને તો પાવડો પકડે, પણ ભણેલા પાવડો પકડે ને તો કાલ શરમ આવે કે ભણે શું કરવાનું, કે નોકરી આવશે કાલે, તો પાવડો પકડતા શરમ આવે છે.
તો બી મરી જવું જોઈએ પછી તો.
અને કાલે છોકરીઓ સાથે થયેલા જે વર્તાવના લીધે આજે છોકરીઓની સંખ્યા ઓછી જોવા મળે છે. અમારા CCE ના આંદોલનમાં ત્રણ ચાર જ છોકરીઓ જોવા મળે છે, કેમ કે કાલે છોકરીઓને રોડ ઉપર ધસડવામાં આવી, ટીંગાટોળી કરીને લઈ જવામાં આવી.
કેટલી છોકરીઓને વાગ્યું?
અમે અમારા હક માટે બોલે છે તો બી બોલવા નથી દેતા, મોઢું બંધ કરી દેવામાં આવે છે અમારું. જ્યારે બી અમે હક માટે આગળ દોડીએ છીએ ત્યારે પોલીસ પકડી જાય છે અમને.
અમને લોકોને એમ કહેવામાં આવે છે કે તમે આ બધા ના કરશો, ઓફિશિયલી કામ કરો. ઓફિશિયલી કરીએ તો અમને કશો જવાબ મળતો નથી. સરને મળવા જઈએ એટલે કે સર મિટિંગમાં ગયા છે, સરને અત્યારે બીજી જગ્યાએ ગયા છે, સર હાજર નથી, સર ઘરે છે. એટલે સર તો અમને કોઈ મળતા જ નથી, તો પછી અમને સરને મળવા માટે આવું જ કરવું પડશે ને? ક્યાં સુધી અમે અહીંયા ખાલી ધક્કા જ ખાવાના? અને વચ્ચે અહીંયા આવું બધું કરે એટલે વચ્ચે પોલીસ આવે, એટલે સરકાર તો આવતી જ નથી. તો સરકારના મહેસાણી શું કરવા માંગે?
સાંભળતો નથી ત્યારે દેશની દીકરી બહાર નીકળે. શું આ જ છે ગુજરાતનો વિકાસ? ભારતના દરેક રાજ્યમાં સેફેસ્ટ રાજ્ય ગુજરાત કહેવામાં આવે છે. આવી રીતે સેફેસ્ટ છે જ્યાં દીકરીઓને રોડ ઉપર ઘસડવામાં આવી રહી છે? પોતાના ન્યાય માટે અવાજ ઉઠાવે કઈ ખોટી વાત થોડી ના છે.
દીકરીઓ જે પોતાની વાત કરી રહ્યા છે એમાં એ લોકોની લાગણી એ છે કે કાલે પણ જ્યારે અહીંયા આવ્યા હતા રસ્તા પર, ત્યારે રસ્તા પર ઢસેડવામાં આવી હતી. ટેટાટ વખતે નેહાને ઢસેડી, કાલે શબાનાને ઢસેડી અને આ લાંબુ જ ચાલી રહ્યું છે. એટલે જ્યારે પોતાની માંગણી સાથે અહીંયા વિદ્યાર્થીઓ આવે છે, ઉમેદવારો આવે છે, ત્યારે એમને ઢસેડવામાં આવે છે, એમની માંગણીઓ સાંભળવામાં નથી આવતી. ખબર નહીં સરકાર સંવાદ કેમ નથી કરવા માંગતી.
ઉપર ઓફિસમાં કોઈ વાત સાંભળતું નથી, અહીંયા એનું અટકાયત કરવામાં આવે છે. શું અમારે ગુજરાતી છોકરીઓને આવી રીતે રોડ બનાવવાનું? નહીં ચલેગી, નહીં ચલેગી સરકાર તેરી તાનાશાહી, નહીં ચલેગી, નહીં ચલેગી સરકાર તેરી તાનાશાહી, નહીં ચલેગી, નહીં ચલેગી તાનાશાહી.
આપણે સાઈડમાં આવી જાઓ, આ નીચે ઉતરી જાઓ. સાહેબ, અને હવે લોકો ભલે મને તો ધક્કો ના મારો, શાંતિ રાખો, શાંતિ રાખો, ધક્કો નહીં મારવાનો, અડવાનું નહીં, અડવાનું નહીં, અડવાનું નહીં. કોણે આપ્યો છે?
સાઈડમાં ભાઈ હો, વધારે થઈ ગયું.
ધીરે ધીરે, આવી રીતના ધક્કો નહીં મારવાનો.
અરે પણ સાઈડમાં અત્યારે બેન ધક્કો નહીં, અત્યારે વચ્ચે છોકરીઓના કપડાં
બેન, સાઈડમાં જ છે, પ્રેમથી વાત કર, પ્રેમથી. હા, અડાડવાની હાથ નહીં અડાડવાની. બે વાર ફોન અમારો હાથમાંથી લઈ લીધી છે. આમ આમ ધક્કા છે ને મારે, આમ છે ને ધક્કા. અમે અમારું પ્રેમથી કામ કરીએ છીએ, તમે કરવા નથી દેતા.
અમે કરીએ છીએ તો બેન, તને ના પાડીએ અમે તને લીધી લેવાની?
તો આમ શું છે, ધક્કા મારીને કહો છો?
પણ એમ નહીં, તમને તમારો કેમેરો આવી જશે વચ્ચે, શું ખોટું કરે છે? હા.
અરે, બે વાર ફોન હાથમાંથી લઈ લીધો, મને ધક્કા મારે છે. કેમેરામેનને કહે છે આમ દૂર જતા રહો. What is this behaviour? બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. તમે કરો છો એ બહુ થઈ ગયું છે.
દીકરી બચાવો, સુરક્ષિત છે દીકરી તમારા દેશની.
આ તમારી દીકરીઓને જો લઈ જવામાં આવે છે, હે ખાલી અહીંયા બધા દ્રશ્યો જોવા માટે આવે છે, કોઈ અહીંયા જોતું નથી કે શું કરી રહ્યા છે આમની સાથે.
જ્યારે જ્યારે અમે અમારા માંગણી કરવામાં આવે છે ત્યારે આ રીતે લઈ જવામાં આવે છે. આ છે ગુજરાતનો વિકાસ, જ્યાં દીકરીઓને રોડ ઉપર ઢસડવામાં આવી રહી છે, જ્યાં દીકરીઓને ઢસડી ઢસડીને લઈ જવામાં આવે છે.
સરકાર, યાદ રાખો, આ ભાજપ સરકાર હવે ફરીથી ના તો તમારી છોકરીઓ ક્યાંય સલામત નહીં રહે.
નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી.